સાગરભાઈ, હાલ સમાચાર સામે આવી રહ્યા છે, આપના જે ખેડૂત નેતા છે RajuKarpada અને PravinRamને જામીન મળ્યા છે. કયા મેટરની અંદર જામીન મળ્યા છે અને તેઓ જેલની બહાર આવશે કે કેમ?
રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ botad કડદા કાંડનો જે કેસ થયો એ પછી એમની ધરપકડ થાય એ પહેલાં એમણે એક વિડીયો રેકોર્ડ કરેલો, જેમાં એ બોલેલા કે અમે જેલમાં હોઈશું, મતલબ ભવિષ્યની વાત હતી. પરંતુ એનું ખોટું અર્થઘટન કરીને જ્યારે એમની botad કડદાકાંડમાં ધરપકડ થઈ અને ભાવનગર જેલમાં હતા, એ વખતે ભાવનગર જેલ સત્તાવાળાઓએ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં એમની સામે ગુનો દાખલ કરાવેલો, ફરિયાદ આપેલી, એનો ગુનો દાખલ થયેલો અને એ કેસમાં સત્યાવીસ તારીખે દલીલો પૂરી થઈ ગઈ હતી જામીન માટેની.
હમ.
આજે ચુકાદાની તારીખ હતી અને આજે ભાવનગર સેશન્સ કોર્ટમાંથી રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ બંનેને જામીન મળી ગયા છે.
તો હાલ તો જે કડદા બાદ જે કેસ થયો હતો, botad વાળો કેસ, એ તો હજુ ચાલુ જ છે. એમાં તો હજી કોઈ જામીન કે એવું મળ્યું નથી ને?
નહીં, botadનો જે કડદાકાંડનો કેસ છે એની આજે તારીખ હતી, એટલે આજે એમાં દલીલો પૂરી થઈ ગઈ છે. અમારા તરફથી સ્થાનિક એડવોકેટ પારસથી બાવળિયા, ગુજરાત હાઈકોર્ટમાંથી એડવોકેટ સુજય અને સુપ્રીમ કોર્ટના સિનિયર કાઉન્સિલ વિક્રમ ચૌધરીએ દલીલો કરી છે. ચુકાદો એકત્રીસ તારીખે આપશે કોર્ટ. અમને એકત્રીસમીની તારીખ મળી છે. પૂરી આશા છે કે એકત્રીસમીએ botadના કેસમાં પણ જામીન મળી જશે.
સાગરભાઈ, કડદાકાંડમાં ઘણા બધા ખેડૂતો હતા, તેમને પણ જામીન મળી ચૂક્યા છે, પરંતુ RajuKarpada અને PravinRamને જામીન નથી મળી રહ્યા. શું કારણ માનવામાં આવી રહ્યું છે?
રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રમેશભાઈ મેર અને બીજા ચાર ખેડૂતો છે, હંસરાજભાઈ છે, બે વિપુલભાઈ છે, એ લોકોના જામીન નથી થયા. આ આખા કડદાકાંડમાં સરકારે ખરેખર તો પારદર્શક રીતે જો કામ કર્યું હોત તો કડદાનો ભોગ બનનાર ખેડૂતોનો પક્ષ લેવાનો હતો અને કડદો કરનાર વેપારીઓ સામે તપાસ કરીને ગુનો દાખલ કરવાનો હતો. એમાં છેતરપિંડીની કલમો નીચે એમની સામે ગુનો દાખલ થઈ શક્યો હોત, પરંતુ ભાજપ સરકારે કે કડદાનો ભોગ બનનાર ખેડૂતોનો પક્ષ લેવાને બદલે કડદો કરનાર કડદાબાજ વેપારીઓનો પક્ષ લીધો અને વિરોધ કરનાર ખેડૂતો જ્યારે ભેગા થયા તો એમના ઉપર લાઠીચાર્જ સહિતના બળ પ્રયોગ કર્યો, ગુનો દાખલ કર્યો. અને આંદોલનમાં ક્યારેય હત્યાના પ્રયાસની સામાન્ય રીતે કલમ લાગતી નથી.
હમ
આમાં ભારતીય ન્યાય સંહિતાની એકસો નવ નંબરની કલમ ઉમેરવામાં આવી, જે હત્યાના પ્રયાસની કલમ છે. આ ગંભીર પ્રકારની કલમ હોવાને કારણે આ લોકોને સોથી વધારે દિવસ જેલમાં રહેવું પડ્યું છે.
હમ હમ
હવે અમને આશા છે કે botad સેશન્સ કોર્ટમાંથી સાતે જણને જામીન મળી જશે.
જી, ખૂબ ખૂબ આભાર swaraj સાથે જોડાવા બદલ સાગરભાઈ.
જી ભાઈ, ખૂબ આભાર.